નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી જેમાં ગઝલ બાર શરૂઆત કરીએ ની સમજૂતી મેળવીશું. ગઝલની સમજૂતી મેળવતા પહેલાં આપણે આ ગઝલના કવિનો થોડોક પરિચય મેળવીએ. શરૂઆત કરીએ, જેમના કવિ હર્ષ બ્રહ્મભટ્ટ અને એમનો જન્મ એકત્રીસ સાત ઓગણીસો ચોપન. કવિ હર્ષ વાડીલાલ બ્રહ્મભટ્ટ મહેસાણાના વતની છે. તેઓ ગુજરાતી સાહિત્યના આધુનિક કવિ અને ગઝલકાર છે. ઉર્દુ ભાષામાં પણ સર્જન કરે છે. ઉર્દુ ગઝલ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન માટે વર્ષ બે હજાર દસ માટેનો ગુજરાત ઉર્દુ સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર એમને એનાયત થયો છે. મૌનની મહેફિલ કાવ્ય સંગ્રહ માટે ગુજરાતી સાહિત્ય પરિષદના દિલીપ મહેતા પારિતોષિક, જીવનનો રિયાઝ શ્રેષ્ઠ ગઝલ સંગ્રહ માટે ગઝલ સભા વડોદરાનું પારિતોષિક તેમજ ગુજરાતી ગઝલમાં વિશિષ્ટ પ્રદાન માટે I N T Mumbai દ્વારા શૈદા એવોર્ડથી સન્માનિત થયા છે. તેમણે સંપાદન ક્ષેત્રે પણ યશસ્વી પ્રદાન કરેલ છે. પ્રસ્તુત ગઝલ કવિના ગઝલ સંગ્રહ જીવવાનો રિયાઝમાંથી લેવામાં આવી છે, જેમાં દુઃખોથી હારવાને બદલે દુઃખનો સામનો કરવાની વાત કરી છે. બહારની સુંદરતાની સાથે આંતરિક સૌંદર્ય પણ ખીલવવું એટલું જ જરૂરી છે. આપણે જે મળ્યું છે તેને અનુકૂળ થઈ ઘર, નગર અને જગતને મહેકતું કરવાનું છે, તેમજ આવતીકાલને પણ ઉજ્જવળ બનાવવાની છે, એવું કવિ આ શરૂઆત કરીએ ગઝલમાં કહે છે. તો ચાલો આપણે ગઝલ સમજીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. એટલે કે કવિ કહે છે કે જીવનમાં જે થઈ ગયું એ તો થઈ ગયું છે, એને ભૂલી અને આપણે આગળ વધવાનું છે. હવે આપણા જીવનમાં જે ખુશીઓ આવનારી છે એની જ આપણે વાત કરીએ અને એ રીતે જીવનમાં એક નવી શરૂઆત કરીએ. એટલે કે જે ખુશી હવે આપણા જીવનમાં આવનારી છે, આવનારા સમયમાં જે ખુશીઓ આપણી સામે આવવાની છે એ ખુશીઓની જ આપણે વાત કરવાની અને જીવનમાં એક નવી શરૂઆત કરવાની.
હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. એટલે કે દર વખતે આપણા જીવનમાં દુઃખો તો આવે જ છે, પણ આપણે એ દુઃખોથી શા માટે હારી જવું જોઈએ? આપણે દુઃખોથી હારવું ન જોઈએ. આ વખતે તો આપણે હિંમતથી દુઃખોનો સામનો કરીએ અને એ દુઃખોને જ હરાવીએ. એટલે કે કવિ એમ કહે છે કે દુઃખ તો આવવાના જ છે જીવનમાં, પણ એ દુઃખોથી હારવું ન જોઈએ. એ દુઃખોનો આપણે સામનો કરવો જોઈએ અને સામનો કરી અને આપણે એ દુઃખોને હરાવી અને આપણા જીવનમાં આગળ વધવું જોઈએ અને એક નવી શરૂઆત કરવી જોઈએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર, દોસ્ત અંદરથી એવી જાત કરીએ. એટલે કે આપણું વ્યક્તિત્વ બહારથી કેટલું સ્વચ્છ અને સુંદર દેખાય છે એ જ માત્ર મહત્ત્વનું નથી. આપણે ખાલી બહારથી જ સુંદર દેખાઈએ એ માત્ર જરૂરી નથી, અંદરથી પણ આપણું જાત છે, આપણી આત્મા છે, આપણે એને પણ એટલું જ સુંદર બનાવવાનું છે, એટલું જ ખીલેલું બનાવવાનું છે, એટલું જ આપણા અંતઃકરણનું સૌંદર્ય પણ ખીલવવાનું છે. એવું આપણું જીવન ઉજ્જવળ બનાવીએ. એટલે કે માત્ર બહારથી જ આપણે સ્વચ્છ અને સુંદર ન દેખાતા, આપણું અંદરની જે આત્મા છે, અંદરનું જે મન છે, એને પણ સ્વચ્છ અને સુંદર બનાવીએ અને ઉજ્જવળ બનાવીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધુંએ, ઘર નગર આખું જગત રળિયાત કરીએ. એટલે કે આપણી જ્યાં હાજરી હોય ત્યાં આજુબાજુનું બધું જ વાતાવરણ છે એ આપણા ગુણોથી આપણે મહેકતું કરી દઈએ, ખૂબ સરસ બનાવી દઈએ. એ જ રીતે આપણું ઘર, નગર, સમગ્ર વિશ્વને મહેકતું કરીએ. એટલે કે જ્યાં આપણે જ્યાં હોય છે એ આજુબાજુનું વાતાવરણ તો આપણે આપણા સારા ગુણોથી મહેકતું કરીએ જ છીએ, પણ સાથે સાથે આપણે આપણા ઘર, શહેર અને સમગ્ર વિશ્વને પણ મહેકતું કરીએ. જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. એટલે કે આપણને જીવનમાં જે મળ્યું છે એને સૌથી સવાયું, સૌથી શ્રેષ્ઠ કરી ને આપણા ભવિષ્યને એની ભેટ આપીએ. એટલે કે જે મળ્યું છે એને જ સૌથી સવાયું કરી, સૌથી શ્રેષ્ઠ ગણી અને આવનારી જે આપણી કાલ છે એને એની ભેટ આપીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ કાવ્ય સમજાઈ ગયું હશે. આભાર.